હર મહાદેવ. આ તલોદ તાલુકામાં ગૌતમેશ્વર મહાદેવ, જે ગોરઠિયા મહાદેવ તરીકે પણ જાણીતું છે, અને અહીં આ મંદિર છે તે આશરે 700-800 વર્ષ પહેલાં, અને અહીંયા આ બાજુ નીચે આ નદીની અંદર ભીમ દ્વારા ભીમકુંડ પણ કરવામાં આવેલો છે અને અહીંયા અત્યારે હાજર જ છે. અને અમે લોકો ઘણા વર્ષોથી શ્રાવણ મહિનો અને શિવરાત્રિના અમે અચૂક દર્શન કરવા માટે આવીએ છીએ અને ઘણા શ્રદ્ધાળુઓ જે ચાલીને પણ પગપાળા પણ આવે છે અને દર્શન કરે છે. અને શિવરાત્રિનો તો મહા મેરામણ અને મેળો પણ જામે છે. અને આ મંદિરનો દર્શન કરવા માટે સર્વે ભક્તોએ અહીંયા અચૂક એક વખત દર્શને આવવું. બહુ મોટું મંદિર છે અને બહુ પૌરાણિક છે.
શું નામ?
મારું નામ પટેલ અશોકભાઈ મણિભાઈ પટેલ, વિલાસપુરા કંપા.
ઓકે.
ગોરઠિયા મહાદેવ જે ગૌતમ ઋષિનું તપશ્ચર્યાનું સ્થળ છે, આશરે 700 વર્ષ પહેલાંનું જૂનું મંદિર છે. એવું કહેવાય છે કે પૌરાણિક માન્યતા મુજબ પાંડવો પણ આ જગ્યાએ આવ્યા હતા, મહાદેવની પૂજા કરી હતી. અમે પણ વર્ષોથી અહીં આવીએ છીએ અને પગપાળા પણ ઘણા બધા સંઘો આવે છે. અને આ બાજુમાં નદી, મેશ્વો નદી, એનો ડેમ પણ છે. પ્રાકૃતિક સૌંદર્ય બહુ સારું છે અને બહુ જ આહલાદક દ્રશ્ય અને ઋષિમુનિનું સાનિધ્ય, મહાદેવનું પણ સાનિધ્ય. આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને આ પર્વે મોટો મેળો ભરાય છે અને કેટલાય હજારો લોકો બજાર પણ ભરાય છે, મેળો ભરાય છે અને હજારો લોકો દર્શનાર્થ લઈ અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. બોલો ગૌતમેશ્વર. આ મંદિર જે પૌરાણિક તો છે જ, પણ એના પૌરાણિક કેટલાક અસ્થિ પણ મળ્યા છે, જેમ કે પાછળ મોટો કુંડ પણ છે. એટલું નહીં, એ વખતે તો પાણી પૈસા નાખે એટલે પાણી ઉપર આવતું એવો કુંડ અને ગુફા પણ છે, જે અત્યારે જર્જરિત છે, પણ એ બધું જે છે પૌરાણિક આજે પણ બધું જોવા મળે જ છે. એટલે આ ભૂમિ જે એ એકદમ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિના અને મહાદેવના દર્શન કરી અમારી જાતને અમે ધન્યતા અનુભવીએ છીએ.
શું નામ આપણું?
મારું નામ પટેલ જીતેન્દ્ર કુમાર મોહનભાઈ તખતગઢ.